टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે નવા મંત્રીઓની શપથવિધિ થવાની છે ત્યારે આપણી સાથે સાણંદના ધારાસભ્ય કનુભાઈ અને અર્જુનસિંહ જે છે તે ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાત કરશું. અર્જુનસિંહ, આજ નવા મંત્રીમંડળનું આજે શપથ ગ્રહણ થવાની છે, કઈ રીતે જુઓ છો?
જાણકારી મુજબ હમણાં લગભગ 11:30 પછી આ નવા મંત્રીઓ શપથ લેશે. ઘણા ધારાસભ્યશ્રીને ફોનથી ટેલિફોનિક જાણકારી થઈ છે. જેમને જાણ થઈ છે, જેને થવાની છે, બધાને મંત્રી બનવા બદલ, શપથ લેવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપીએ છીએ. અને ગુજરાતમાં ઉત્તરોત્તરી પ્રગતિ થાય એમાં એમનું વિશેષ યોગદાન રહે એવી પણ આશા રાખીએ છીએ. આવનારા સમયમાં જેને પણ ફોન આવવાનો છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.
આપ મંત્રી રહી ચૂક્યા છો, આપને ફોન આવ્યો કે નહીં?
ના, હજુ સુધી નથી આવ્યો એમને.
અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં કોનું પ્રભુત્વ, તમે કોણ મંત્રી બને એવું ઈચ્છો છો?
આ બધું પાર્ટીનો વિષય છે અને હમણાં સુધી જેવી રીતે મંત્રીઓને ફોન ચાલુ થયા છે, આપ ટીવી પર જોઈ રહ્યા છો, એવી રીતે જેને પણ આવ્યો છે બધાને શુભેચ્છાઓ.
અર્જુનસિંહ પૂર્વ મંત્રી છે અને હાલ ધારાસભ્ય પણ છે. કનુભાઈ પણ છે. કનુભાઈ, બીજી ટર્મ અને કઈ રીતે જુઓ છો આપ અને તમને ફોન આવ્યો કે નહીં?
નહીં, કોઈ ફોન બોન આવ્યો નથી, પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી જે દરેક એમનું શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે બધાને સ્ટેપ બાય સ્ટેપ જેને ફોન આવી જશે એ બધાનું નામ અહીંયા તમારા ટીવી માધ્યમથી તમને જે જાણ છે એ તમને જાણ છે, એટલે ટીવીના માધ્યમથી જે બધું છે એ બધા જોઈએ છીએ. ફોન બોન જેને આવે બધાને, જેને જેને આવે છે બધાને શુભેચ્છાઓ અને શુભકામના. અને ભારતીય જનતા પાર્ટી સરકારની અંદર ખૂબ સરસ મજાનું કામ પણ કર્યું છે. વિકાસના કામોની સાથે સરકારની યોજનાઓ જે હોય એ પણ સરસ મજાનું કામ કરીને આગામી સમયની અંદર પણ ખૂબ સારું કામ કરે એ માટે શુભેચ્છાઓ છે બધા.
ગાંધીનગર લોકસભામાંથી આવો છો આપ, સાણંદ વિધાનસભામાંથી, શું એક્સપેક્ટેશન લોકોની તમે પૂરી કરી અને તમે મંત્રી બનો તો શું પૂરું કરશો?
દરેકે દરેક સરકારની જેટલી યોજનાઓ છે એ બધું તો અમે ગાંધીનગર લોકસભાની અંદર વધુને વધુ લોકોને લાભ મળે એ પ્રમાણે યોજનાઓ વધુ પડતા લોકોને સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. અને જે પણ છે એ નિર્ણય પાર્ટીનો છે અને પાર્ટી જે નિર્ણય લે હોય.
પાર્ટી જે નિર્ણય કરે તે સર્વ માન્ય છે અને બંને ધારાસભ્યો જે છે તે પણ ફોન કોલની જે છે રાહ જોઈને બેઠા છે, કારણ કે વર્ષોથી તેઓને પોલિટિકલ અનુભવ છે, લોકસેવાનો અનુભવ છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.